નમસ્કાર મિત્રો આજે આપણે પહોંચ્યા છે ઉચ્છલ તાલુકાના ગામે જી હા ચાલી રહી છે એક હાટડી જ કહી શકાય કારણ કે સક્ષમ ડિગ્રી ન હોવા છતાં પ્રેક્ટિસ કરી રહ્યા છે જેની પાસે એલોપેથીની ડિગ્રી નથી એ ઇન્જેક્શન પણ મૂકે છે બાટલા પણ ચડાવે છે સાથે સાથે બાયોવેસ્ટ એક ખૂબ ગંભીર બાબત કહેવાય કે બાયોવેસ્ટ જાહેરમાં ન સળગાવાય પણ બાયોવેસ્ટ એ જાહેરમાં સળગાવે છે નીડલ્સ કે ઇન્જેક્શન ગમે ત્યાં ફેંકી દેવામાં આવે છે અને ખૂબ ગંભીર બાબત આપણા જિલ્લામાં ક્યાંક ક્યાંક ને બની રહી છે છે આરોગ્ય તંત્ર હજી હજી પણ દેખાઈ રહ્યું એમની નજરે આવા ચડ્યા નથી વાઇઝ તાપી સુરાજની ટીમ પહોંચી અગાઉ સોનગઢ તાલુકો એની પહેલા ડોલવણ તાલુકો આજે આપણે ઉછલ તાલુકામાં જયારે પહોંચ્યા છે અને આ તાલુકાની પરિસ્થિતિ આ છે સો તાલુકા હેલ્થ ઓફિસર ને આની જાણ નથી સીડીચો ને કે સીડી એમોને એની જાણ નથી આગળ તપાસ થાય છે કે કેમ એ જો રહ્યો ત્રબા મંડળ મંડળ અરે આપ યહ પેથાપુર માં શું કરતે હો પ્રાઇવેટ ડોક્ટર ને સદર ડોક્ટર આપકે પાસે ડિગ્રી હે બીએમએસ હે બીએમએસ હે ગુજરાત યુનિવર્સિટી નું હે નહીં આપને એલોપેથી માં પ્રેક્ટિસ કી હે કે હોમિયોપેથી માં એલોપેથી એલોપેથી આપકા જો ડિગ્રી હો એલોપેથી કા હે नहीं एलोपैथी का नहीं हूँ एलोपैथी का नहीं है आप बोतल वोटल भी चढ़ाते हो कभी कभार कभी कभार इंजेक्शन तो सबको देते हो हाँ इंजेक्शन देते हैं जो आपकी डिग्री में अलाउ है इंजेक्शन वैसे छोटा मोटा हम कभी कभार दे सकते हैं ऐसा बायोवेस्ट वे, बायो <coughs> बायोवेस्ट नहीं बायोवेस्ट का क्या निकाल कैसे करते हो आप वैसे इमरजेंस कोई दिखता नहीं है ना हम कोई दिखता नहीं है जला देते हो खुले में नहीं खुले नहीं है इधर गड्ढा है का पहाड़ के उस तरफ वहां जाके लेके जला देते हैं वहां लेके जगह जला देते हैं जी और कितने से समय से भाई यहां ये ऐसे 3 साढ़े 3 महीने से हुआ 3 साढ़े 3 महीने से पहले कहां थे पहले हम दड़गांव तालुका में थे दड़गांव का महाराष्ट्र में महाराष्ट्र में जी बड़ी आवता समाचार में ब्यूरो चीफ नरेश माळी तापी स्वराज न्यूज तापी